મિત્રો, દેશ વિદેશમાં મકાઈનો ઉપયોગ ખોરાકમાં અનેક રીતે થતો હોય છે. વરસાદની આ મોસમમાં મકાઈની મજા આપણે સૌ માણતા હોઈએ છીએ, પણ મહીસાગરમાં બને છે મકાઈની એક વિશિષ્ટ અને પરંપરાગત વાનગી. આવો તેની લિજ્જત માણીએ.
અમે આ મકાઈનું છીણ બનાવીએ છીએ, લીલી મકાઈનું છીણ બનાવીએ છીએ. અમારા આમ કે લુણાવાડા તાલુકામાં તો બધા મકાઈ કરે જ છે લીલી અને પ્રખ્યાત જ છે, પણ એમાં વધારે પડતું અમારા ચોપડા ગામમાં પ્રખ્યાત છે. અને એનું છીણ બનાવીએ છીએ તો બહારથી લોકો કેટલા વિદેશથી જે અવર જવર કરતા હોય છે એ લોકો બધા જ છીણ ખાવા માટે આવે છે. લીલી મકાઈના ડોડા લાવવાના, લાયા પછી એને ખોલી નાખવાના અને પછી છીણવાના. છીણ્યા પછી સરસ તૈયાર થઈ જાય એટલે એક તવામાં તેલ મૂકી દેવાનું. તેલ મૂકી અને અંદર વઘાર કરવાનો. વઘાર એટલે તેલ ગરમ થઈ જાય એટલે લીલા મરચાં, સૂકા મરચાં, લવિંગ, જીરું, લીમડો લીલો બધું નાખી લસણ નાખવાનું. મેઇન તો લસણ જ છે. અને એ નાખ્યા પછી અંદર છીણેલું છે એ છીણ નાખી દેવાનું. નાખ્યા પછી એને થોડી વાર શેકવા દેવાનું, હલાવ્યા કરવાનું એટલે શેકાઈ જાય. શેકાયા પછી મસાલો નાખવાનો.
આ વિસ્તારમાં કોઈ પણ મહેમાનગતિ હોય, સામાજિક પ્રસંગ હોય, મેળાવડા હોય, બર્થડે પાર્ટી હોય, શુભ પ્રસંગ હોય કે ઉજાણી હોય, મકાઈની છીણ એક ખાસ વાનગી તરીકે પોતાનું સ્થાન ધરાવે છે.
મકઈ, સફેદ મકઈ તારે અમારા વડવાઓ વડીલો કરતા હતા અને એ સફેદ મકઈનું જો અંદર પાકી જાય મકઈ, સિત્તેર એંસી દિવસ થઈ જાય એટલે ડોડો તૈયાર થઈ જાય. એને સફેદ મકાઈને છીણી અને એનો કેવડો બનાવી અને એને એની સાથે દૂધ મેળવણી અને જબરજસ્ત છીણ બનાવતા. એ આજે પણ અમે સાચવી રહ્યા છે અને એને ખૂબ વખાણાય છે. જુલાઈની અંદર ખેતી કરતા હતા, ત્યાર પછી અમે શિયાળામાં દિવાળી પર પણ આની મકાઈની ખેતી કરી અને આખા વર્ષ દરમિયાન અમારું છીણ કરતા. આ છીણ દેશ વિદેશમાં એનો કેવડો બનાવી અને જાય અને ત્યાં દૂધ નાખીને ખદખદાવી અને એ છીણની આઈટમ અમારી આજે વર્ષો પુરાણી આઈટમ છે, પણ અમે પકડી રહ્યા છીએ. અને મકાઈનું છીણ એ માત્ર ને માત્ર મહીસાગર જિલ્લાના ખેડૂતો બનાવી શકે છે.
મકાઈનું છીણની અંદર ઘણા બધા પોષક તત્વો રહેલા છે અને એના કારણે એક તંદુરસ્ત આહાર તરીકે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલાંના સમયમાં ખાસ કરીને ચોમાસા અને શિયાળામાં જ મકાઈનું છીણ બનતું હતું, એટલા માટે લોકો એક વર્ષ સુધી એની રાહ જોતા હતા. પણ હાલના સમયમાં પિયતના કારણે અને સિંચાઈની સુવિધાના કારણે બારે માસ મકાઈનું છીણ આ વિસ્તારમાં મળી રહ્યું છે.
અહીં મકાઈના શેકેલા અને બાફેલા ડોડા પણ બારે માસ મળે છે, જેના કારણે મકાઈના છીણની વાનગી પણ હવે વર્ષભર ઉપલબ્ધ રહે છે. રોજબરોજ શેકેલી અને બાફેલી મકાઈના ડોડા ખાવા મોટી સંખ્યામાં લોકો આવે છે. ખાસ કરીને તહેવારો અને રજાના દિવસે અહીં મોટી ભીડ જામે છે. આ ઉપરાંત જિલ્લાની આ પરંપરાગત સ્વાદિષ્ટ વાનગી મકાઈની છીણના સ્ટોલ પણ ખુલ્યા છે. લીલી મકાઈએ આ વિસ્તારમાં વ્યાપક પ્રમાણમાં રોજગારીનું સર્જન કર્યું છે.
સારું ચાલે છે. સ્પેશિયલ વાનગીમાં ગણતરી થાય છે. દૂરથી લોકો ખાવા આવે છે અને ઓર્ડર પણ એવા સારા એવા મળી રહે છે. હવે રોજની ગણતરી કરીએ તો ચાર ચાર મણ, પાંચ મણ મકાઈ અમારે છીણવાની હોય છે. એક સારો રોજગાર બી મળી રહેશે. શનિ રવિ રજાનો દિવસ જે હોય છે એ ખાસ હોય છે, એની અંદર અમારે ડબલ બનાવવું પડે છે તો પૂરું થઈ રહે. એ દિવસે ગ્રાહકી થોડી વધારે રહે છે.
આ વાનગીનો અનેરો આનંદ, ખાવાની મજા વરસાદની સિઝનમાં આવે છે. આમ તો જનરલી પહેલા વખતમાં એવું હતું કે વર્ષમાં એક સિઝનમાં આપણને ખાવા મળે, પણ અત્યારે કહી શકાય કે બારે માસ આપણને આ વાનગીનો આનંદ લઈ શકાય છે. તો મહીસાગરની મુલાકાત લો તો આ વાનગીનો અચૂક તમે સ્વાદ માણજો, આ વાનગી ખાવાનું ચૂકશો નહીં.
મહીસાગરની મકાઈની છીણ તેની આગવી સ્વાદિષ્ટતા અને આ વિસ્તારની પરંપરાગત ઓળખના કારણે ઉત્સવો અને સામાજિક પ્રસંગોનો એક અનિવાર્ય હિસ્સો બની ગઈ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહીસાગરથી અશ્વિન પંડ્યાનો રિપોર્ટ.